નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આ યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ અગત્યની વાત એ કરવાની છે કે આપણે જે કંઈ ખાતર નાખીએ છીએ એનું શું થાય છે, કયા એવા તત્વો છે કે જે જમીનની અંદર હલનચલન કરી શકે છે અથવા તો છોડની અંદર હલનચલન કરી શકે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે, જઈ શકતા નથી. એટલે બ્રે નામનો વૈજ્ઞાનિક, બ્રે આ વૈજ્ઞાનિકે આપણને કયા તત્વો છે એ જમીનની અંદર મોબાઈલ છે, ઇમોબાઈલ છે કે મોડરેટ મોબાઈલ છે, એટલે કે હલનચલન કરી શકે છે, ઓછા હલનચલન કરી શકે છે કે હાવ હલનચલન કરી નથી શકતા. અને આ જ કન્ડિશન જે કંઈ છોડમાં થાય એનું વ્યવસ્થિત રીતે આપણને વર્ગીકરણ કરીને આપેલું છે. તો આપણે સમજવા માટે એવું ધારીએ કે મિત્રો આ આપણી જમીન છે, જમીનમાં આ આપણી માટી છે. માટીની અંદર મિત્રો આ સોઇલ સોલ્યુશન હોય છે કે તમે જે કંઈ ખાતર નાખો છો એ ખાતર બધાય જમીનમાં પડે છે, ત્યારબાદ સોઇલ સોલ્યુશનની અંદર ઓગળે છે, ત્યાર પછી જે બેક્ટેરિયા છે એ એને છોડ લઈ શકે એવા સ્વરૂપની અંદર રૂપાંતરિત કરે છે. અને ત્યારબાદ મિત્રો આપણો જે કાંઈ આ છોડ છે એ એના મૂળ દ્વારા જે તે તત્વોને લે છે. મૂળમાં અહીંયા તંતુ મૂળ હોય છે, એના દ્વારા જે કાંઈ તત્વો છે એ ખેંચાતા હોય છે. હવે મિત્રો ખાસ અગત્યની બાબત એ છે કે તમે જે ખાતર જમીનમાં નાખી દો છો અને એ વિભાજન થાય છે. હું તમને એક દાખલો દઉં, બધાને ખબર જ છે કે ઝીંક સલ્ફેટ આપણે ખાતર વાપરીએ છીએ તો એ જમીનમાં જાય, સોઇલ સોલ્યુશનની અંદર ઓગળે છે અને જે કંઈ ઝીંક સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા છે એ ઝેડએન પ્લસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુ, એટલે કે બધા જ ખાતરની અંદર આ પ્રોસેસ થતી હોય છે કે એને અલગ કરે છે. હવે આ જે ભાગ છે આ આપણા માટે ખૂબ જ અગત્યનો છે અને એ છોડ છે એ મૂળ દ્વારા લેતો હોય છે. આ જ રીતે જે કંઈ ફેરસ સલ્ફેટ આપણે નાખીએ છીએ તો એ એફઈ પ્લસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુ સ્વરૂપે અલગ પડે છે અને જે કાંઈ આ એફી પ્લસ ટુ એટલે કે ફેરસ છે એ છોડ એના મૂળ દ્વારા લેતો હોય છે. હવે જે જમીનમાં સોઇલ સોલ્યુશનમાંથી જે કંઈ તત્વો ઉપરની તરફ ખેંચાય છે એ માત્ર ને માત્ર બે બાબત ઉપર આધાર રાખે છે કે પેલું એ છે કે આપણું જે કંઈ તત્વ છે એ છૂટું પડ્યા બાદ એની ઉપર કયો વીજભાર આવેલો છે, ધન વીજભાર છે કે ઋણ વીજભાર છે. અને બીજું છે એ છે રિએક્ટિવિટી, જે આયન છે એની. તો મિત્રો, આપણી જે જમીન છે એ મૂળ રીતે સેન્ડ, સિલ્ટ અને ક્લે ત્રણ પાર્ટિકલ્સની બનેલી છે. હવે આપણી જમીનમાં જે આ સોઇલ સોલ્યુશન છે એની અંદર ક્લે પાર્ટિકલ્સ હોય છે અને એની ઉપર હંમેશાને માટે ઋણ વીજભાર જ હોય છે, એટલે આપણે આપણી જમીનને માતા કહીએ છીએ. હવે થશે શું? તમે કોઈ પણ ખાતર જમીનમાં નાખી દીધા, એ એની રીતે વિભાજન થઈ ગયા, એમાં જેટલા પ્લસ ચાર્જ વાળા જે કઈ તત્વો છે ખાતરમાંથી છૂટા પડ્યા છે, આપણે વાત કરી એમ કે ભાઈ આના તરફ આકર્ષા છે, એટલે કે આની સાથે જોડાઈ જાય, અને જે ઋણ વીજભાર વાળા તત્વો છે એ છેટા રહે, એટલે કે આપણા સોઇલ સોલ્યુશનની અંદર ફ્રી રહે, એ કોઈ હારે જોડાય અને બંધન બનાવશે નહીં, એટલે છોડું છે એ એને સહેલાઈથી લઈ શકશે. હવે મિત્રો, આપણે તો વાત એવી કરી છે કે છોડને તો સત્તર તત્વોની જરૂર પડે છે, એમાંથી ત્રણ હવાના પાણીમાંથી મળી ગયા, બાકીના જે કઈ ચૌદ તત્વો છે એ આપણે જમીનમાં આપી દીધા. તો હવે માત્ર ને માત્ર ઋણ વીજભાર વાળા જે તત્વો લઈએ તો આ પ્લસ વીજભાર વાળા જે કઈ તત્વો છે એની જરૂર તો છોડને પડવાની જ છે. તો મિત્રો, આ જે કઈ સોઇલ સોલ્યુશનની અંદર આપણા જે કઈ તત્વો ઓગળેલા છે એમાંથી છોડ તત્વોને ઉપાડે છે એ ત્રણ પ્રોસેસ દ્વારા ઉપાડે છે. એમાં પેલું આવે છે માસ ફ્લો, બીજું છે ડિફ્યુઝન અને ત્રીજું છે રૂટ ઇન્ટરસેપ્શન. હવે મિત્રો, આ માસ ફ્લો પ્રોસેસમાં શું થાય છે? તો કે જે કાંઈ સોઇલ સોલ્યુશનની અંદર તત્વો ઓગળેલા છે એને મૂળ એટલે કે આપણા તંતુ મૂળ વાટે છોડ ઉપરની તરફ લે છે. જે ડિફ્યુઝનની અંદર શું થાય છે? તો કે વધુ સાંદ્રતા વાળો ભાગ છે ત્યાંથી ઓછી સાંદ્રતા તરફ ગતિ કરે છે. અને હવે આપણે વાત એમ કરી મિત્રો કે જે કંઈ ફ્રી સોઇલ સોલ્યુશનની અંદર આ ઋણ એટલે કે વીજભારવાળા જે તત્વો છે એ ખેંચાય છે, તો ધન વીજભારવાળા તત્વોની જરૂરિયાત તો હોય જ છે, તો એ રૂટ ઇન્ટરસેપ્શન દ્વારા ખેંચાય છે અને માત્ર ને માત્ર બે થી ત્રણ ટકા જ હોય છે. તો આ વાત ખૂબ અગત્યની છે. આ આપણે જાણવું પડે કે તત્વોનું આ રીતે શું થાય છે. પછી હવે આપણે એ જાણવું પડશે કે કયા એવા તત્વો છે કે એ વધારે ગતિશીલ હોય જમીનમાં. ત્યારબાદ આવશે થોડા ગતિશીલ અને એના પછી આવશે ગતિશીલ ના હોય, એટલે કે હલનચલન કરી શકે નહીં. તો વધારે જે જમીનમાં હલનચલન કરી શકે તો એમાં આવશે, પેલું આવશે નાઇટ્રોજન. હવે મિત્રો નાઇટ્રોજન છે એ બે પ્રકારે હોય છે. કયો કયો પ્રકાર હોય છે? તો કે એનઓ થ્રી માઇનસ, એટલે કે અહીંયા ઋણ વીજભાર આવ્યું. તમે જ્યારે યુરિયા નાખો છો અથવા તો કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતર વાપરો છો, એમાં વધારે પ્રમાણની અંદર નાઇટ્રેટ ફોર્મની અંદર નાઇટ્રોજન હોય છે, એટલે કે ખૂબ જ ઝડપથી અને વધારેમાં વધારે પ્રમાણમાં છોડવો લઈ શકે છે. ત્યારબાદ તમે જ્યારે એમોનિયમ સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરો છો, એમાં જે નાઇટ્રોજન હોય છે એ એનએચ ફોર પ્લસ, એટલે કે એમોનિકલ ફોર્મની અંદર હોય છે, કે જે શરૂઆતમાં છોડ નથી લઈ શકતો, પછી ધીમે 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 લેવાનું ચાલુ કરે છે. એટલે નાઇટ્રોજન છે એનું જે નાઇટ્રેટ ફોર્મ છે એ ખૂબ જ ગતિશીલ છે. એના પછી સલ્ફર છે. સલ્ફર કયા સ્વરૂપે હોય છે? એસઓ ફોર માઇનસ ટુ સ્વરૂપે હોય છે. માઇનસ વીજભાર આવ્યો, એટલે આ પણ જમીનની અંદર જે કંઈ સોઇલ સોલ્યુશન છે એની અંદર ફ્રી રહેલું હોય છે અને છોડ છે એનો વધારેમાં વધારે ઉપયોગ કરી શકે છે. ત્યારબાદ બોરોનની પણ એ જ પરિસ્થિતિ છે. ત્યારબાદ મેંગેનીઝ તત્વ છે, બરાબર છે. પણ ઘણા ને પ્રશ્ન થતો હશે કે મેંગેનીઝ ઉપર તો ધન વીજભાર છે તો કેમ છે? પણ આપણે વાત કરી હતી એ પ્રમાણે એની જે રિએક્ટિવિટી છે એ ખૂબ જ ધીમી છે, એટલે એ ઝડપથી કોઈ હારે ફિક્સ થતું નથી. ત્યારબાદ છે જે તત્વો એ આવશે ક્લોરિન, માઇનસ વીજભાર છે, બરાબર છે. આ જે કઈ તત્વો છે, નાઇટ્રોજન છે, સલ્ફર છે, બોરોન છે, મેંગેનીઝ છે અને ક્લોરિન છે, આ જમીનની અંદર જે કઈ સોઇલ સોલ્યુશન છે એની અંદર ફ્રી રહેલા હોય છે અને છોડવો સારી રીતે વધુમાં વધુ એનો અપટેક કરી શકે, એટલે કે ખેંચી શકે છે. હવે મિત્રો આપણે એ જોઈએ કે થોડા ગતિશીલ કયા તત્વો હોય છે? તો કે જે નાઇટ્રોજન એમોનિકલ ફોર્મમાં આપવામાં આવે છે એ શરૂઆતમાં લાગતું નથી, એ ધીમે ધીમે લાગે છે, કારણ કે સોઇલ સોલ્યુશનની અંદર ફ્રી રહેલું હોતું નથી. ત્યારબાદ આવશે પોટાશ આવશે, ત્યારબાદ આવશે મેગ્નેશિયમ અને મોલિબ્ડેનમ. મિત્રો, આટલા જે કંઈ તત્વો છે એ ધીમા ગતિશીલ હોય છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ જમીનની અંદર ગતિશીલ ના હોય એવા તત્વોની. તો એમાં તો પેલું આવશે વધારેમાં વધારે ફિક્સ થતું તત્વ એટલે ફોસ્ફરસ, ત્યાર પછી આવશે કોપર, ત્યાર પછી આવશે ઝીંક અને ત્યાર પછી આવશે ફેરસ. હવે આનું એક તમને ઉદાહરણ આપું મિત્રો ફેરસનું. તો ચોમાસા દરમિયાન મગફળી પીળી પડે છે. કઈ રીતે પીળી હોય? તો કે આ મગફળીનું પાંદ હોય, આ રીતે એની નસું હોય. હવે આ નસુની વચ્ચેનો ભાગ છે એ પીળો રહીએ અને આ જે નસો છે એ લીલી રહીએ, તો આ ફેરસની ઉણપ જ કહેવાય. આપણી કેલ્કેરિયસ સોઇલ એટલે કે ચૂનાના પથ્થરવાળી જમીન છે, એટલે એની અંદર લાઇમ ઇન્ડ્યુસ ક્લોરોસિસ થતું હોય છે. એટલે શું થાય છે, વધારે ભેજ હોવાના કારણે આપણે જે વાત કરી હતી કે આ ફેરસ જે તત્વ છે એફી પ્લસ ટુ, આ એક તો ગતિશીલ નથી, પણ જે કાંઈ રૂટ ઇન્ટરસેપ્શનની પ્રોસેસ દ્વારા જે કંઈ થોડા જાજુ લેવાતું હોય છે તો એ પણ વધારે ભેજ હોવાના કારણે આ ફેરિક આયન એટલે કે એફી પ્લસ થ્રી આના સ્વરૂપમાં રૂપાંતરિત થઈ જાય છે અને આ છોડ લઈ શકતો નથી, એટલે એની ઉણપ છે એ આપણે મગફળીના પાંદ ઉપર જોવા મળે છે. આપણી મગફળી પીળી દેખાય છે, એટલે એને આપણે ઉપરથી જ્યારે ફેરસયુક્ત ખાતરનો સ્પ્રે કરીએ છીએ ત્યારે આપણને રિઝલ્ટ મળે છે. તો મિત્રો, આ રીતે જે કંઈ તત્વો છે એ જમીનમાંથી ખેંચાતા હોય છે, એટલે કે છોડવો લેતો હોય છે. આવી ઘણી બધી જે કંઈ માહિતી છે એ તમારા સમક્ષ આ વિડીયો દ્વારા અમે રજૂ કરતા રહેશું. તો મિત્રો, તમે રેગ્યુલર અમારા આ વિડીયો જોતા હો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમારા સુધી સમયસર બધી માહિતી પહોંચી જાય. અને જો મિત્રો તમને અમારી આ માહિતી સારી લાગતી હોય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને તમારા જે કંઈ મિત્ર અથવા તો સગા સંબંધી છે એને શેર કરજો. છેલ્લે એટલું જ કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. અસ્તુ.